હવે ચોથા પુષ્ટિ પ્રવાહ મર્યાદા ભેદ ગ્રંથમાં શ્રી મહાપ્રભુજી સમજાવે છે કે જગતમાં ત્રણ માર્ગો છે. એક પુષ્ટિ માર્ગ, બીજો મર્યાદા માર્ગ અને ત્રીજો પ્રવાહ માર્ગ. આ ત્રણેય માર્ગ બધી રીતે, એક જીવ ભાવથી, બીજું દેહથી ઉત્પત્તિથી, ત્રીજું ક્રિયાઓથી, ચોથું સૃષ્ટિની પરંપરાથી, પાંચમું ફળથી ભેદવાળા છે. એક પુષ્ટિ માર્ગ એ ભગવાનની કૃપાનો માર્ગ છે. અહંતા મમતાથી પૂર્ણ સંસારમાંથી મન પ્રભુમાં લગાડવું તેનું નામ ભક્તિ. આવી ભક્તિ પ્રભુની કૃપાથી મળે છે. જગતમાં બે પ્રકારની સૃષ્ટિ છે. એક દૈવી સૃષ્ટિ અને બીજી આસુરી સૃષ્ટિ, એટલે કે પ્રવાહી સૃષ્ટિ. પુષ્ટિ માર્ગમાં દૈવી સૃષ્ટિ હોય છે. બીજું મર્યાદા માર્ગ એટલે કર્મ માર્ગ અને જ્ઞાન માર્ગ. તેમાં પણ સૃષ્ટિ દૈવી સૃષ્ટિ હોય છે, છતાં તે પુષ્ટિ માર્ગથી જુદો છે. તેમને મોક્ષનું ફળ મળે છે. ત્રીજું પ્રવાહ માર્ગમાં આસુરી સૃષ્ટિ એટલે કે પ્રવાહી સૃષ્ટિ હોય છે. પ્રવાહી સૃષ્ટિને લૌકિક ફળ મળે છે. તેઓ લૌકિક ભોગ વાસનામાં ડૂબ્યા રહે છે. ગીતાજીમાં શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું છે કે દ્વેષ કરનારા, અશુભ કામ કરનારા એવા ક્રૂર નરાધમો ને આ સંસારમાં આસુરી યોનિમાં હું વારંવાર ફેંકું છું. તેથી પુષ્ટિ માર્ગના જીવો બીજા જીવો કરતા ભિન્ન છે. પુષ્ટિજીવો માટે ભગવદ સેવા કરવી એ અનિવાર્ય છે. પુષ્ટિ સૃષ્ટિને શ્રી ઠાકોરજીના શ્રી અંગની સેવાનું સ્વરૂપાનંદનું ઉત્તમ ફળ મળે છે.